સરકારી સ્કૂલોમાં બાળકોને અપાતા મધ્યાહન ભોજનમાં આ સંચાલકો ક્યારે કૌભાંડ કરી લેતા હોય છે તેવા આરોપ લાગતા હોય છે, પરંતુ સરકાર દ્વારા પણ જે અનાજ આપવામાં આવતું હોય છે તે હલકી ગુણવત્તાનું આપવામાં આવતું હોય છે. અને આજે ફરી એક વખત ગુજરાતની એક સ્કૂલમાં સરકાર દ્વારા અપાતા ચણાની જે દાળ છે તેમાં ખૂબ મોટી માત્રામાં ઈયળો નીકળી છે તેવો આરોપ ત્યાંના સંચાલકે લગાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત સરકાર જે સરકારી સ્કૂલ છે તે તમામ રાજ્યની સરકારી સ્કૂલોમાં બાળકોને મધ્યાહન ભોજનની જે યોજના છે તે ચલાવી રહી છે અને તેના માટે સરકાર દર મહિને જે સંચાલકો હોય છે તેમને પૂરતી માત્રામાં અનાજનો જથ્થો આપતા હોય છે. પરંતુ ઘણીવાર તેવા કિસ્સા સામે આવ્યા છે જેમાં madhyahan bhojan ચલાવનાર સંચાલકો છે ત્યાં બાળકોના હિસ્સાનું અને તેમના પેટમાં જતો આ જે રોટલો છે તેમાં કટકી કરી દેતા હોય છે અને અનાજ છે તેનું બારે બારીઓ કરી દેતા હોય છે, આવા આરોપ પણ લાગતા હોય છે. કેટલાક રેશન કાર્ડ ચલાવનાર જે સંચાલકો હોય છે તે પણ આ કાર્ડ ધારકોનો જે હિસ્સો હોય છે તેને પણ છૂમંતર કરતા હોય છે તેવા આરોપો પણ લાગ્યા છે અને સરકાર દ્વારા તેની કાર્યવાહી પણ કરવામાં આવી છે. banaskantha જિલ્લાના danta તાલુકાના મંડાલી ગામમાં એક ઘટના સામે આવી છે જેમાં સરકાર દ્વારા આપવામાં આવેલી દાળની જે બોરી હતી તેમાં મોટી માત્રામાં ઈયળો હતી તેવા આરોપ ત્યાંના સંચાલકે લગાવ્યા છે. આ બહેને શું કહ્યું છે તે સાંભળો આપ.
આ મંડીમાંની અમે આ સ્ટોક આવે છે તો આ એકલી જીવાત આવે છે, તો કોઈ પણ સંજોગે છોકરાને કશું થાય તો અમે જવાબદાર રસોડાવાળો લેતો નથી.
રસોઈ બનાવો તો અંદર દેખાય જીવાત?
રસોઈ બનાવે તો રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી. અમે
કે તમે રજૂઆત કરી કોઈને આના વિશે?
રજૂઆત થાય અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.
હાલ જે પ્રકારે પ્રાથમિક વિગત સામે આવી છે તે મુજબ danta તાલુકાની સરકારી સ્કૂલોમાં આપવામાં આવતા અનાજના જથ્થામાં આ દાળની જે બોરીઓ છે તે દરેકમાં મોટી માત્રામાં ઈયળો નીકળી છે તેવી વાત હાલ સામે આવી રહી છે. આ બાળકોના જે આરોગ્ય છે તેમના સાથે ચેડા થઈ રહ્યા છે તેવું હાલ દેખાઈ રહ્યું છે. સરકારે પણ આ મામલે તપાસના આદેશ આપવા જોઈએ અને આ દાળમાં કેમ ઈયળો નીકળી છે તે દિશામાં પણ તપાસ કરવી જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ના ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.